જુગ જુગથી હનુમાન અવધપુરીમાં રામ ચરણે વાસ આપ્યો રે. વેલી પરોઢે રામની પૂજા રે કરતા, પછી સીતાને ચરણે આવતા. એકવાર સીતાને ઉઠતા મોડું રે થાય છે, હનુમાન શિરામણ કરવા આવ્યા. સ્નાન વિધિ કરી સીતા પરવાર્યા, ચાંદલો સેથામાં સિંદૂર પૂરિયા. હનુમાને માતાજીને વંદન કર્યા, કેમ સેથામાં સિંદૂર પૂરિયા. સીતા સમજાવે નારી ધર્મ છે, પ્રભુ રામની આયુષ્ય વધે છે. માતા બોલાવે હનુમાન જમવા આવો, પછી રામની સેવા કરજો. હનુમાનજી કે છે માતા ભૂખ નથી લાગી, રાજના દરવાજા બાર ચાલિયા. અવધની બજારે હનુમાનજી ચાલિયા, વાણિયાની દુકાને જઈ પૂછ્યું. કોથળા ભરીને અમને સિંદોર દેજો, લાવી અગાસીમાં ચાલિયા. આખા શરીરે સિંદૂર ચોપડ્યું, પ્રભુ રામની પાસે આવ્યા. ભગવાન બોલ્યા હનુમાન આરે શું ચોપડું, મારી માતા પાસે જાણ્યું.
મારા ભગવાનની આયુષ્ય વધશે. હનુમાનને આશીર્વાદ આપ્યા. ધન્ય ધન્ય ભક્ત વીર હનુમાનજી, જગતને બોધ સમજાવ્યો. શનિવાર મંગળવાર સિંદૂર ચડાવશે, રામ ચરણે વાસ આપશે. જુગ જુગથી હનુમાન અવધપુરીમાં, રામ ચરણે વાસ આપ્યો.